જય માતાજી, જય દ્વારકાધીશ, જય મોગલમાં. તો અમારા જીતુભાઈ બે અમે આવ્યા છે, અમારા ગામમાં આવ્યા હતા અમારા જીતુભાઈ અમને મળવા માટે. તો અમે આવ્યા છીએ અમારા ગામમાં આવેલા મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો તમને પણ મહાદેવના દર્શન કરાવીએ.
તો ચાલો મિત્રો, રોહિતભાઈને બંને મહાદેવના દર્શન કરાવીએ. રોહિતભાઈના ગામ આવી ગયા છીએ ખારા.
હા, ખારા આવી ગયા છે.
તો આપણા કલેજા જોડે આવી ગયા છીએ.
તો જો આ છે મહાદેવનું મંદિર.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો જોઈ લો, વર્ષો જૂનું ઐતિહાસિક મહાદેવનું મંદિર. હે મહાદેવ. તો આ છે સરસ મજાનું આપણા રોહિતભાઈ કલેજાના ગામનું મહાદેવજીનું મંદિર, જોઈ શકો છો. તો દર્શન કરી લો મહાદેવના. જય મહાદેવ મહાદેવ.
જય સિદ્ધનાથ મહાદેવ, જય સિદ્ધનાથ મહાદેવ.
હે મા ભવાની.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય મોગલમાં. તો અમારા જીતુભાઈ બે અમે આવ્યા છે, અમારા ગામમાં આવ્યા હતા અમારા જીતુભાઈ અમને મળવા માટે. તો અમે આવ્યા છીએ અમારા ગામમાં આવેલા મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો તમને પણ મહાદેવના દર્શન કરાવીએ.
તો ચાલો મિત્રો, રોહિતભાઈને બંને મહાદેવના દર્શન કરાવીએ. રોહિતભાઈના ગામ આવી ગયા છીએ ખારા.
હા, ખારા આવી ગયા છે.
તો આપણા કલેજા જોડે આવી ગયા છીએ.
તો જો આ છે મહાદેવનું મંદિર.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો જોઈ લો, વર્ષો જૂનું ઐતિહાસિક મહાદેવનું મંદિર. હે મહાદેવ. તો આ છે સરસ મજાનું આપણા રોહિતભાઈ કલેજાના ગામનું મહાદેવજીનું મંદિર, જોઈ શકો છો. તો દર્શન કરી લો મહાદેવના. જય મહાદેવ મહાદેવ.
જય સિદ્ધનાથ મહાદેવ, જય સિદ્ધનાથ મહાદેવ.
હે મા ભવાની.
કલેજા આ છે વખડો, જો ત્યાં મંગલનાથજી મહારાજનો વાહો. આ મંદિર બનાવ્યું પણ વખડો હટાયો નહીં હજુ સુધી.
વખડી તો જો હોય તો વખડો તો.
હા, ગુરુ શ્રી મંગલનાથજી મહારાજ. અને આ છે હનુમાન દાદાનું મંદિર.
જય સિયારામ, જય સિયારામ, જય જય રામ, જય સિયારામ.
ચાલો હવે તમને
તો જો સરસ મજાનું લોકેશન છે, તો જોઈ શકો છો મંદિરનું લોકેશન. હું ને રોહિતભાઈ બે મંદિરે આવ્યા છીએ. તો બતાવો,
ચાલો આપણે હવે ગુરુ ગાદીના દર્શન કરીએ શ્રી ગુરુ મંગલનાથજી મહારાજની.
તો જોઈ લો. જય ગુરુદેવ. તો આ છે ગુરુદેવની ગાદી. જય ગુરુદેવ, જય ગુરુદેવ.
તો ચાલો હવે આપણે જીતુભાઈ બધા કાકા માતાજીના, મહાકાળી માતાજી, મહાકાળી માતાજીના દર્શન.
તો જય મહાકાળી માં. મહાકાળી માતાના દર્શન કરો મિત્રો.
જય મહાકાળી માં. માતાજીના દર્શન કરો. મા પાવાગઢના ડુંગરવાળી ખારામાં બેઠી છે. જય મારી દયાળી માં કોપારી, જય મા દીન દયાળી, પાવાગઢના ડુંગરે રાજ કરનારી.
હા.
તો જો સરસ મજાનું લોકેશન છે, સરસ સાતસો વીઘાનું સરસ મજાનું જંગલની અંદર છે મંદિર મહાદેવનું, અને અહીંયા છે મહાકાળી માતા.
હા.
તો રોહિતભાઈને બે વિડીયો બનાવીએ છીએ સરસ મજાનું. જો સામે મોર છે જંગલમાં, દેખાય મોર?
હા, જો મિત્રો.
તો જો મિત્રો મોર દેખાય છે જંગલમાં, રહ્યો ત્યાં નીચે. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. મિત્રો અમે આવે છીએ ખારા આપણા રોહિતભાઈ કલેજાના ઘરે. તો જો આ રોહિતભાઈના પપ્પા આપણા કાકા બેઠા છે. તો કાકા જય માતાજી. આ આપણે આરુ આરુ હાય ગાઈસ, જય માતાજી કે બેટા, બાય બાય તો કર.
હારું, જય માતાજી. બાય બાય
જો બધા બ્લોગમાં તને બોલાવે.
બોલા આયા.
આરુ હાય ગાઈસ,
બાય બાય. એ તો ભાઈ નહીં બોલતો.
હવે બધું બોલશે.
એકલો હશે તમે બધું.
તો જો મારા પ્રતિકભાઈ, પછી આ અમારા પિન્ટુભાઈ, અને આ છે અમારા કાકી, આપણા રોહિતભાઈના મમ્મી. કાકી જય માતાજી. અને જો ઘરના મેન મેમ્બર બતાવું, આપણા વડીલ શ્રી એ બા, આ જો મણીબા અમારા બા, જય માતાજી. તો જો આ આપણા રોહિતભાઈ કલેજા, હાય ગાઈસ.
હાય ગાઈસ, અમને સપોર્ટ કર્યો, અમારા જીતુભાઈને બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો.
જય હો, જય હો. અમારા ભાવ બુંચો છે એટલે બોલાવતા આવો થોડો ઉતારતા વિડીયો ઉતારતા.
ઘરમાં તમે ઘરમાં આવો.
તારો હાથ.
હા તો મેલે.
હા, એ આપણા ભાવબુન, આપણા રોહિતભાઈના વાઈફ.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તો રેખાબેન ને મારા ઘરે આવી ગયા છે.
આ બાજુ આવો, અજવાળાનો આ બાજુ મસ્ત વિડીયો ઉતરશે. તો જય માતાજી આપણા ભાવબેન, એટલે આ છે રેખાજી અમારા.
કેટલા દાડાથી આપણે તો તાણે હવા આયા અને એ ચાર વાગે.
પણ આયા ખરા ને, આયા ખરા ને. તો આજે નક્કી નહોતું થતું, આજે મેળ ના પડે, પણ વળી ભાઈ વળી મેળ ખાઈ ગયો નહીં, નકર આજે હજુ મેળ ના આવે એવું થાત.
એ તો ના પાડતો હતો. મેં કીધું આ તો ગમે તેમ થાય, આજે જઈ આવું જ છે.
એ મારું નામ ના લે હો, મી ના નહીં પાડી, મારું નામ ના લે, બસ ડાયરેક્ટ મારું નામ લઈ લીધું.
તમારું નામ જીતુભાઈ અમારા ઘેર આયા, અમને બહુ સરસ મજાનું ગમ્યું, તો સપોર્ટ કરતા રહેજો જીતુભાઈને.
હાલે તો જો
અમને કરાયો, અમારા જીતુભાઈને સપોર્ટ કરજો. તમને જેવું લાગ્યું અમારા ઘર જોઈને?
ચકાસ. તો મિત્રો આજે આપણા રોહિતભાઈનું ઘર ચકાસ.
જોઈ લો, એડિટિંગ કરી દેજો ઘર જોજો તો તમે રોજ જોવો જ છો.
મારા આરુ આરુ કે છે હાય ગાઈસ, હાય ગાઈસ.
અને આ છે અમારો અમારો ભોણિયો, અમારો આરુ. આરુ હાય ગાઈસ તો કે બેટા?
આ તો બોલતી જ નહીં આજે થઈ ગઈ.
આરુ નહીં બોલો,
આરુ આરુ
આજે આરું લઈ જવાની.
આરુ કે છે હાય ગાઈસ.
આરુ હાય ગાઈસ, હાય ગાઈસ.
નહીં બોલા કે જય માતાજી.
નહીં બોલતી આજે, આરું આરું લઈ જવાની આજે.
આરુ ના બોલો.
શરમ આવે.
આજે આરું લઈ જવાની.
એ પ્રતીક ચલો, એ પ્રતીક ફોટા પાડીએ અમે ચાલુ વિડીયોમાં જ,
બસ.
હા,
સરસ મજાના.
ફોટા ડાયરેક્ટ એમને પડાવે, એમને તો મસ્ત આવી.
આમાં વિડીયોમાં મસ્ત જ આવશે યાર. બોલ તો ખરો. અમે રોહિત મામાને મળવા આવ્યા છીએ. હું, મારા પપ્પા અને મારા મમ્મી ને બધા અમે અમે બધા સરસ મજાના મળવા આવ્યા હતા.
હવે ચાલુ જ છે.
ચાલુ જ છે વીડિયો.
તમે તમારે બોલો.
તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અમે કલેજાના ઘરે આવી ગયા હતા, મજા આવી ગઈ. કલેજા એમને સરસ મજાનું ખવડાવ્યું, તબિયતથી જમવાની મોજ આવી ગઈ, આનંદ.
પણ બહુ મોડું બહુ કરે.
હા, પણ આજ મોડું બહુ થઈ ગયું, આવવામાં મોડું બહુ થઈ ગયું.
નવા નવા રોડ આજે ગોતી કાઢે ને
એક તો રસ્તો પેલો ખરાબ હતો ને,
હા,
રોડના લીધે મોડું થઈ જાય.
રોડના લીધે મોડું થયું, નકર તો ક્યાં ના આવી જાય.
ફોટો પાડે.
એટલે ઉભા રહો.
તો એ ફોટો લઈ લેજો તો પણ મેચિંગ મિલ જતા ભાવ.
તો ફોટો અલગથી પાડી દો.
ચાલુ જ છે.
બીજે બંધ કરી દે, ફોટો નથી પાડે.